હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવા જ ટેસ્ટ સાથે ટીંડોળાનું શાક, અને હું ગેરંટી સાથે કહું છું કે તમે આ સિક્રેટ વસ્તુ એડ કરીને ટીંડોળાનું શાક ક્યારે પણ નહીં બનાવી હોય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો ટીંડોળાનું શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા ટીંડોળાને આ રીતે કટ કરીને ધોઈ લીધા છે. તો તમે તમારી ચોઈસ પ્રમાણે ટીંડોળાને કટ કરી શકો છો. તો તમારે ટીંડોળાને કટ કરી બરાબર ધોઈ લેવાના છે. હવે લઈશું એક પેન અને પેનમાં મેં પહેલેથી બે ચમચા જેટલું તેલ લઈ લીધું છે. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ ફૂટીને બહાર ન આવે તે માટે આ રીતે એક ઢાંકણ ઢાંકી લઈશું. તો રાઈ ફૂટી જાય તે પછી એડ કરીશું એક ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું કટ કરેલા ટીંડોળા. હવે ટીંડોળાને બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. આનાથી ટીંડોળા ખૂબ જ ઝડપથી ચડી જશે. હવે આને ઢાંકીને થોડી વાર સુધી ચડવી લઈશું. તો ટીંડોળા ચડે ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું થોડા કાચા સિંગદાણા, સાથે જ એડ કરીશું એક ચમચી સફેદ તલ, સાથે જ એડ કરીશું એક નાની વાટકી ઝીણી સેવ. તો તમે કોઈ પણ બ્રાન્ડની ઝીણી સેવ લઈ શકો છો. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ ત્રણેય વસ્તુને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, મેં ત્રણેય વસ્તુને ક્રશ કરી પાવડર જેવું બનાવી લીધું છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક પ્લેટ અને પ્લેટની અંદર ક્રશ કરેલી વસ્તુને એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમે ટીંડોળાનું શાક વધારે પ્રમાણમાં બનાવતા હોય ને તો તમારે આ ક્રશ કરેલી વસ્તુને વધારે પ્રમાણમાં જ લેવાની. હવે એડ કરીશું એક ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું થોડી હળદર, સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું, સાથે જ એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું સિક્રેટ વસ્તુ એટલે કે અડધી ચમચી દાબેલીનો મસાલો. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો દાબેલીના મસાલામાં પણ મીઠું હોય જ છે અને આપણે ટીંડોળામાં પણ મીઠું એડ કરેલું જ છે, તો આ મસાલામાં મીઠું એડ કરવાની બિલકુલ જરૂર નથી. તો તમે આ ટીંડોળાના શાકમાં દાબેલીનો મસાલો એડ કરીને આ શાક બનાવશો ને તો ટેસ્ટમાં જોરદાર લાગશે અને આ ટીંડોળાનું શાક બસ તમે ખાતા જ રહી જશો. તો આ જુઓ, ટીંડોળાના શાક માટે ખૂબ જ ટેસ્ટી તેવો મસાલો તૈયાર છે.
તો હવે ટીંડોળાને ચેક કરી લઈએ કે ટીંડોળા ચડી ગયા છે કે નહીં. તો ટીંડોળાને એક ચમચાની મદદથી કટ કરીને ચેક કરી લઈશું. જો ટીંડોળા આ રીતે ખૂબ જ સરળતાથી કટ થઈ જાય ને તો તમારે સમજવાનું કે ટીંડોળા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે. હવે એડ કરીશું ત્રણથી ચાર ચમચી તૈયાર કરેલો ખૂબ જ ટેસ્ટી તેવો સ્પેશિયલ મસાલો. હવે આ મસાલાને ટીંડોળા સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો મને થોડો મસાલો ઓછો લાગે છે તો હું ફરીથી એક ચમચી જેટલો મસાલો એડ કરું છું. હવે આની અંદર થોડું પાણી એડ કરી બધા જ મસાલા સાથે બરાબર મિક્સ કરી લઈશું. હવે આને ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું અને ફરીથી એકવાર બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે એકદમ અલગ જ ટેસ્ટ સાથે ખૂબ જ ટેસ્ટી તેવું ટીંડોળાનું શાક, જે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.